ડાયરા ઘણી પ્રકારના થાય છે, એવો dayro નથી. દરરોજ અમે કહીએ છીએ. હમણાં ઉત્તર ગુજરાતમાં જાઓ તો ડાયરા જુદા થાય, કચ્છની અંદર આવો તો જુદા ડાયરા થાય, આમ અમારા હોરઠની ધરતીમાં જાઓ તો જુદા થાય, સૌરાષ્ટ્રમાં જાઓ તો જુદા થાય, અને આમ સુરત બાજુ વયા જાઓ તોય જુદા ડાયરા થાય. હમણાં એક અમારે ઉત્તર ગુજરાતમાં હિંમતનગરની બાજુમાં ગમીજમાં dayro હતો. dayro કરવા ગયા બધા કલાકારો, dayro બહુ સારો થયો. સવારે એક બેન, મારું સિટિંગ પૂરું થયું એટલે મને કે વિજયદાન ગઢવી તમે ક્યાંથી dayro કરવા આવ્યા છો? મેં કીધું બેન સૌરાષ્ટ્રમાંથી આવું છું, અમરેલીથી આવું છું. મને કે એક ડાયરાનું આયોજન કરજો. મેં કીધું બેન તમારે શું જરૂર છે, શું કામ dayro કરવો? મને કે તમારા ભાઈના વાલ ખરાબ થઈ ગયા છે, જસલોક હોસ્પિટલમાં જવું છે અને થોડીક ફાળાની જરૂર છે. ફાળાનું નામ આવ્યું એટલે પછી આવું રૂડું કચ્છની ધરતીનું ગામડું ગોત્યું, ત્યાં જઈને dayro કર્યો. dayro કરી અને પચીસ થી ત્રીસ હજાર રૂપિયા ફાળો થયો. એટલે બેનને કીધું લ્યો બેન આ અમારી સહાય. મને કે વિજયદાનભાઈ તમારો આભાર, કલાકારોનો આભાર, આયોજકોનો આભાર, ગામનો આભાર. એટલે પૈસા આપી દીધા. પણ પૈસા આપી દીધા પછી છ મહિના વીતી ગયા. દૂરદર્શનમાં મારું રેકોર્ડિંગ હતું, રેકોર્ડિંગ કરવા જતો તો અમદાવાદ, મારી આગળ બેન હાલ્યા જતા હતા. મને એમ થયું ડાયરા વાળા બેન લાગે છે, એટલે અમારો ગઢવીનો સ્વભાવ બાજુમાં જઈને મેં કીધું બેન જય માતાજી બાપા. તો મને કે જય માતાજી અમરેલી વાળા વિજયદાનભાઈ. મેં કીધું હા બેન. તમે મેં કીધું ઓલો લોક dayro લાભાર્થી કર્યો હતી બેન? તો કે હા. એટલે મેં સમાચાર પૂછ્યા. મેં કીધું બેન અમારા ભાઈના વાલ બદલાય આવ્યા મુંબઈ જઈને, મારા ભાઈની તબિયત સારી છે. મને એને જવાબ બહુ સારો આપ્યો. મને કે વિજયદાનભાઈ પછી એવું થયું તમારા ભાઈને જ બદલાવી નાખ્યા, વાલ ન બદલાયો. મને કે ખર્ચો વધી જતો જ કે એવાય ડાયરા થાય છે. એવો નહીં, આજનો તો ગૌશાળાના લાભાર્થ છે, તેત્રીસ કરોડ દેવતાના જેમાં દર્શન થાય છે, ગાયોના લાભાર્થી છે. ભલા માણસ, આજ આપણી ગાય ભટકી ભટકીને શેરીમાં જઈ જઈ અને રોટલા ઉઘરાવી ઉઘરાવીને એનો પેટ ભરે છે, ત્યારે કશી માળું આજ એની વારે ચડ્યા છે. આજ મુંબઈ વાળા અમારે એની વારે ચડ્યા છે, કચ્છની ધરતી વાળા એની વારે ચડ્યા છે. એટલે ગાયોના માટે dayro છે. અમારા કલાકારોને સ્ટેજ ઉપર પૂરતો પુરસ્કાર મળી ચૂક્યો છે, ત્યારે આજ સ્ટેજ ઉપર જે કાંઈ આવે ગૌશાળાના લાભાર્થી છે ને, એટલે આજ મારો બાપ કોઈ ઉત્સવ ન ઉતરતા અને તૂટી પડજો. આજ તમને જે ઈશ્વરે આપ્યું હોય અને આજનું પુણ્યદાન કરવું હોય તો વિચાર કરો. આજ તો પડવા જેવો પવિત્ર દિવસ છે, નૂતન વર્ષા અભિનંદન જેવો દિવસ છે. સ્નેહ મિલન થઈને આપ બધાય મળ્યા છો આજ. અને આજ તમને જેને વિચાર આવ્યો છે આ ડાયરાનો કે ગૌશાળાના લાભાર્થે બેસતા વર્ષને દી dayro કરવો છે, એ તો લાખો લાખો અમે તમને વંદન દઈ છીએ. આજનો કાર્યક્રમ છે એ તો લોક સંસ્કૃતિનો dayro છે, જેના કલાકારો છે સમગ્ર ગુજરાત નહીં દેશ વિદેશમાં જેના નામના છે. પાંચ મિનિટ માટે તમે એની પરિચય આપી દો, બાકી એની કલા પરિચય આપશે.
જેને વિદેશની ધરતી ઉપર અનેક એક એક દેશમાં જઈ અને ગુજરાતી સમાજને જેણે, અને એથી એમ આગળ કહેવું પડે કે મુંબઈ વાસીઓને તમારા જ ગામના એવા ભામાશા જેવા છે મુંબઈમાં, એની પાસે જેને ડાયરા કરી અને રંગ કસુંબલ ગુજરાતી સમાજનું ગૌરવ જેને વધાર્યું છે, એવા સમગ્ર ગુજરાતનું ઘરેણું, અમારું ઘરેણું, અને એક અમે ગૌરવ લઈ શકીએ કે આજ અભેશીભાઈ ભેગા અમારો ડાયરો છે, એટલે જોરદાર તાળીના ગડગડાટથી અભેશીભાઈ રાઠોડને આજના કાર્યક્રમમાં. તાળી બહુ ઓછી પડે છે, થાકી ગયા છો કે આજ છે હું? એવી જોરદાર તાળીને ગડગડાટથી હાકલા પડકારાથી આપનો ડાયરો આજ કરવો છે, ત્યારે અભેશીભાઈને એકવાર જોરદાર તાળીથી વધાવો. અભેશીભાઈ રાઠોડ. સમગ્ર ગુજરાતમાં કાયમ અમે કહીશું કે રૂડી રળિયામણી વળી હરિયાળીને હેતાળ, ચારણ ગીર નથી છોડવી કે તારા પશુનું પાછા વાળ, હું તું બે એક હૈયું ત્રીજી ગાંડી ઘરનો બાગ, આમાં મધગર ગહકે મોરલા, આ તો રૂડો કોયલ રાગ, કોયલ જેવો જેનો રાગ છે ને ટહુકતી કોયલું છે આજ ડાયરામાં. અને એવી ટહુકતી કોયલું છે કે તમારા ગામમાં જેને પાંચ પાંચ વખત જેના ડાયરા થઈ ચૂક્યા છે અને એ તમારા લોકપ્રિય કલાકાર બની ચૂક્યા છે, એવા અમારા સૌરાષ્ટ્રમાં સાવરકુંડલાથી સમગ્ર ગુજરાતનું ઘરેણું છે એવા રેખાબેન વાળા આજના કાર્યક્રમમાં છે. જોરદાર તાળીથી એને વધાવશો રેખાબેન વાળા. તેમજ સમગ્ર ગુજરાતમાં અને ટીવીના પડદા ઉપર તમે દરરોજ જેને માણો છો અને જેના કાર્યક્રમની રાહ પણ જોવી પડે છે, એવા સંતવાણીમાં જેનું નામ છે, લોક ડાયરામાં જેનું નામ છે, સમગ્ર ગુજરાતનું અમારું ઘરેણું એવા રાધાબેન વ્યાસ આજના કાર્યક્રમમાં આવ્યા છે. જોરદાર તાળીથી એને પણ આપણે વધાવશો. બાળ કલાકાર જેની પાસેથી સાંભળીને કંઈક આપણા જીવનમાં ઉતારવા જેવું બાળ કલાકાર પાસે છે, એવા મિતભાઈ વ્યાસ, જોરદાર તાળીથી બાળ કલાકારને મિત વ્યાસને એને પણ તાળીના ગડગડાટથી વધાવશો. હાસ્યરસ, હાસ્યનું ઘરેણું જેને જીવનમાં દરેકને હાસ્ય હોવું જરૂરી છે, એવા રેડિયો ટીવી આર્ટિસ્ટ અને અમારા ગુજરાતનું ગૌરવ લઈ શકીએ એવા પટેલ સમાજનું અમારું ગૌરવ એવા નટુભાઈ પટેલ આજના કાર્યક્રમમાં છે. જોરદાર તાળીથી નટુભાઈ પટેલને પણ વધાવશો. આ વિસ્તારનું ગૌરવ સંતવાણીમાં જેનું નામ છે અને જેને પાસેથી પવિત્ર ભજન સાંભળી આપણા જીવનમાં ઉતારવા જેવા જેની પાસે ભજન છે, એવા આ વિસ્તારનું કચ્છનું ગૌરવ એવા નવીનનાથભાઈ પણ આજના કાર્યક્રમમાં છે. જોરદાર તાળીથી એને પણ વધાવશો. સંગીતનો ઉજળો સથવારો મળ્યો છે, જેને ઈટીવી હોય, જીટીવી હોય કે કોઈ પણ ગુજરાતી ચેનલ હોય, આખો દિવસમાં ત્રણ થી ચાર વખત જેના દુર્લભ દર્શન આપણે કરી શકીએ છીએ ટીવીના પડદા ઉપર, અને અમને એમ થાય કે ગૌરવ એ માટે અમે લઈ છીએ સંગીતનું, અમને ઉજળા કરી દે સંગીતમાં, અને સમગ્ર ગુજરાત નહીં દેશ વિદેશ સુધી જેની નામના છે. અને મહિનામાં બબે વખત વિદેશ જઈ જઈ અને પાછા અમારા ગુજરાતી ચેનલમાં બેસી જાય આવી, અને એવા ઉસ્તાદ તરીકે જેનું જબરજસ્ત અમારા ગુજરાતનો વન જેને નંબર એક આપવો પડે, કારણ કે બિપિનભાઈ ભરવાડા આજના ઉસ્તાદ તરીકે હોય ત્યારે જોરદાર તાળીથી એને પણ વધાવશું. ઢોલકનું ધીંગાણું કદાચ gaushala માટેથી નાચવું પડતું હોય, કદાચ gaushala માટેથી પૈસા અમારે ભેગા કરવા પડતા હોય, પણ જેનું ઢોલકનું ધીંગાણું એ જોઈ અને તમને હુરાતન આવે એવા ગૌતમનાથજી અમારા ઢોલકના ઉસ્તાદ તરીકે છે, જોરદાર તાળીથી એને પણ આજના કાર્યક્રમમાં વધાવશું. વિજાણંદ તારી વરમાળ બીજાને આરોપું નહીં, હોય જો ચારણ લક્ષાર તો બાંધવ કઈ બોલાવીએ. વિજાણંદ જંતર વગાડ આજ મારો હેમાળો હલકું દે, આ તો મોયા અને માસલ માર તારા જંતરના ટોળે વળે. વિજાણંદ જેવું જંતર છે અને જેનું વાયોલિન છે, અને એના વાયોલિનને સાંભળી અને અમારી કંઈક સાથી ગદગદ ફૂલી ઉઠે એવા અમારા ભાઈ જયંતિભાઈ કબીરાને જોરદાર તાળીથી આજના કાર્યક્રમમાં એને પણ વધાવશું. બેન્જો માસ્તર કાંઈક ટેરવા એના કામણગારા પડે છે. આજ જે અમારા સંગીત માસ્તરો છે એ દેશ વિદેશમાં મહિનામાં બબે વખત જાય અને ગુજરાતી ચેનલોમાં તમે આખો દિવસ જેને માન્યા કરો છો. લોક dayro હોય એટલે આ સંગીત હોય, લોક dayro હોય કે કલાકારો કોઈ પણ સૌરાષ્ટ્રનો હોય એટલે અમારું સંગીત બિપિનભાઈ ભરવાડાનું હોય, એટલે અમારા એવા બેન્જો માસ્તર જેને રાજુભાઈ બારોટને પણ આજના કાર્યક્રમમાં જોરદાર તાળીથી વધાવશું. મંજીરાના માણીગર શેરના મંજીરા હવા શેરના કરીને ઉજળા કરી બતાવે. આજ લાગ્યા કાલ લાગશે, આજ લાગ્યા કાલ લાગશે, લાગે નહીં. તમે પણ બધાય રાહ જોઈ રહ્યો એવા કંઈક મંજીરાના માણીગરો વિદેશની ધરતી સુધી બાય પ્લેનમાં જતા હોય અને ઈ રૂડા લાગે એવા અમારા ભાઈ ગોરધનભાઈ અને કિશોરભાઈ બંને ભાઈઓને જોરદાર તાળીથી વધાવશો. સાઉન્ડનો ઉજળો સથવારો જ્યારે મળ્યો હોય, કચ્છની ધરતીમાં આવીએ કે કદાચ હાલારની ધરતીમાં જઈએ કે સૌરાષ્ટ્રની કોઈ ધરતીમાં જઈએ, પણ સાઉન્ડનો સથવારો તો વેગડ સાઉન્ડનો જ જોઈ. પ્રવીણભાઈને જોરદાર તાળીથી વેગડ સાઉન્ડનો ઉજળો સથવારો છે. વેગડ સાઉન્ડ એટલે અમારું એક દિલનું કાળજું છે એક બાજુનું. શું કામ? વેગડ સાઉન્ડમાં જે કલાકાર બોલી જાય પછી એ સાઉન્ડ ક્યાંય અમને બોલવામાં બીજે મળતા નથી. એ પ્રવીણભાઈ વેગડને જોરદાર તાળીથી વધાવશો. આયા થમ થડકે મેળી હશે ખેલણ લાગી ખાટ, અહીંયા બધા સજનો ભલે આવ્યા, જેની જોતા તા અમે વાટ, જેની જોતા તા અમે વાટ, એ સજનો અમને સામા મળ્યા, મળેથી ખુલે હૈયાના હાટ, એને કામ ન પડે કુશીતણા. બધાય મહાનુભાવોને અહીંયા ટ્રસ્ટી વતી અમે બધાને આવકારીએ છીએ. ગૌશાળાના લાભાર્થે dayro છે, કાર્યક્રમની શરૂઆતમાં કીધું, પણ ગણપતિની સ્થાપનાથી કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છે.
રંગ કસુંબલ લોક dayro છે, જે શક્ય છે એટલી તમારી ફરમાઈશ પણ અત્રેથી રજૂ કરશું. દરેક કલાકારોને મોજમાં લાવવા એ તમારા હાથમાં છે, એટલે આપ આનંદમયથી આજનો આજ નવા વર્ષનું બેસતું વર્ષ છે, એટલે આનંદ ઉલ્લાસ આપણા દિલમાં દરેકને હોવું જોઈએ. એવું ઉજમ સડે ત્યારે, મોજ સડે ત્યારે મારા બાપલિયા દસની નોટનો થપ્પો લઈને વ્યા આવજો. નકર અમારે સૌરાષ્ટ્રમાં ડાયરા થાય, પણ અભેશભાઈ આપણે આ રેલમ સેલમ જે ઉડે છે એ નથી ઉડતી. હવે કચ્છમાં દહની નોટનું કારખાનું છે, હોની નોટનું કારખાનું છે, પાંચસો પચાસ હજારની નોટોના કારખાના છે, પણ જે આ રેલમ સેલમ ઉડે એ સૌરાષ્ટ્રમાં અમારે નથી ઉડતી. હમણાં અમારે એક જગ્યાએ dayro હાલતો હતો, આઠ હજારમાં dayro નક્કી થયો તો આખો dayro આખી રાત પૈસા બહુ ઉડ્યા. એટલે મને એમ થયું કે ઓહો, આજ તો બહુ પૈસા ઉડ્યા છે કલાક. પછી મેં ઓલા ભાઈને પૂછ્યું, મેં કીધું આ પૈસા કેમ બહુ એટલા થયા આઠ હજાર આખી રાતમાં તો ઘણા ઉડ્યા. મને કે ગઢવી તમને દેવાના હતા ઈના ઈ જ છે, છૂટા લઈને બાધા લઈને પાછા મૂકી દેતા હતા. પણ આ તો કશી માળો આજ બેઠા છે ને, એટલે આજ મારો બાપ ઓછા ન ઉતરે, એટલે માને પ્રાર્થના કરવી પડે કે હે માં, આ ચતુરાઈથી અમે ચિતરા ચાકલા બાંધ્યા હતા બારણે બાય, એમાં હોય જો ઉણપ આય તો તમે રંગ પૂરજો માં રવેશી, મોગલમાં ધીંગો ધણી, મોગલ માને બાપ, હાજા તાજા સૌને સુખી રાખે, હવને મોગલનો પ્રતાપ, દેવી દી ઘણા તું પાદરે પાદરિયા, હોય જો કફરતણા તો વેલી ટાળે વરવડી, અરજ સુણી યમતણી અને ભગવતી રેજો ભેર, દૈત વિદારણ દેવીઓનું માતું કરજો મહેર. એટલે માને પ્રાર્થના કરીને કાર્યક્રમની ગણપતિની સ્થાપના કરી રહ્યા છે. એવા જેનું આ વિસ્તારમાં જેનું નામ છે, સમગ્ર અમારા કલાકારમાં જેનું નામ છે, એવા કશી માડો અમારે ભાઈ નવીનનાથભાઈને હું વિનંતી કરું, ગણપતિની સ્થાપના નવીનનાથભાઈથી કાર્યક્રમની શરૂઆત કરી. નવીનનાથભાઈને જોરદાર તાળીથી વધાવો. નવીનનાથભાઈ.
પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ જી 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 યો અલખ તારા એક નામને ઓય ગુણપતિ આયા એ જ રીધિ સીધી લાયા, નિર્ભય નામ સુનાયા, નિર્ભય નામ સુનાયા. ગુરુ ગમ બિના બાત કૈસી, સત્સંગ બિના બાત કૈસી, કોઈ મિલે આપણા દેશી રે. ઓ ઘટમાં ગંગા ઘટમાં ગંગા ને જય માતાજી, ઘટમાં યમુનાયા, ઘટમાં ગંગા ઘટમાં ગંગા ને ઘટમાં યમુનાયા, ઘટમાં નવસો નવાણું, ઘટમાં નવસો. ગુરુ ગમ વિના વાત કેસી, સત્સંગ વિના વાત કેસી, કોઈ મિલે સંત ઉપદેશી.
આ ઘટમાં ચાંદો.